ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક જીએમડીસીનો માર્ગ બિસ્માર બનતા હાલાકી થઈ રહી છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા માર્ગની મરામત કરવામાં નથી આવી રહી. જીએમડીસી પાડવાણિયા રોડ જે એક વર્ષ પહેલા બન્યો હતો તે ઠેર ઠેરથી તૂટી જઈને બિસ્માર બનતા સ્થાનિક રહીશો તેમજ આ પંથક સાથે જોડાયેલા ગામના નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ બાબતે વારંવાર સંબંધિત તંત્રને રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ મળ્યું નથી. મોટા મોટા ખાડાઓ પડી ગયા હોવા છતાં કોઈ સમારકામ નથી થતું. નજીકમાં આવેલા ગામોના લોકોને રાજપારડી વિવિધ કામો માટે અવારનવાર આવવું પડતું હોય છે, પરંતુ માર્ગની યોગ્ય મરામતના અભાવે લોકો હાડમારીનો સામનો કરી રહ્યા છે. આ અંગે જીએમડીસીને રજૂઆતો કરતા એમણે જણાવાયું છે કે છેક આ બાબતે અમારા અંડરમાં નથી આવતી, પીડબ્લ્યુડીને કહો. આમ તંત્ર દ્વારા બાય બાય ચાણી જેવો ઘાટ થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે અને પીડબ્લ્યુડીને રજૂઆત કરતા તે જીએમડીસી પર ઢોળી રહ્યા છે. આમ તંત્રની બાય બાય ચાયણી જેવી નીતિનો ભોગ ગ્રામ્ય નાગરિકો બની રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ માર્ગ પરથી રોજ ભારદારી વાહનો પસાર થતા હોય છે, ત્યારે માર્ગ તેના ઉપરથી પસાર થતા વાહનોની સંખ્યા અને ક્ષમતાને અનુરૂપ બનાવાય તો જ માર્ગ તેના યોગ્ય સમયગાળા સુધી ટકી રહેશે. પરંતુ માર્ગ બનાવવા પર ભ્રષ્ટાચાર થતો હોય તો વારંવાર આવી નોબત આવશે તેવી ચર્ચા લોકોમાં ઉઠવા પામી છે.
કેટલી વખત રજૂઆત કરવા છતાં જીએમડીસી પડવાણિયા રોડ જે એક વર્ષ પહેલાં બન્યો છે તે રોડ હમણાં હાલ એક એક બધી જગ્યાએથી તૂટી ભાંગીને પતી ગયેલો છે. કેટલી વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ સમારકામ પણ નથી થતું. મોટા મોટા ખાડા પડી ગયા છે. નજીકમાં આરોગ્ય કેન્દ્ર આવેલું છે, નજીકમાં કેટલાક ગામો આવેલા છે, એ ગામોમાંથી કેટલાય લોકો અવારનવાર અહીંયાથી રોજ એનો ઉપયોગ કરે છે. તેમ છતાં પણ આ રોડને મરામત પણ નથી થતી કે નથી એના માટે કોઈ સમારકામ થતું અને નથી કોઈ ઉપર તંત્ર પણ સાંભળતું. તો અમારી એક રજૂઆત છે કે આ રોડને તાત્કાલિક ધોરણે એકદમ પરફેક્ટ મરામત કરાવે અને લોકોને ઉપયોગી બને તેવી રીતના એનું સમારકામ થાય.
આમાં કઈ જીએમડીસીની ભૂમિકા?
આમાં કેટલા વખતથી જીએમડીસીને પણ રજૂઆત કરવા છતાંય જીએમડીસી એક જ એક જ વસ્તુ કહે છે કે એ અમારા અંડરમાં નથી આવતો કે અમારા એમાં નથી આવતો, જે પણ હોય તો તમે પીડબ્લ્યુડીને રજૂઆત કરો. પીડબ્લ્યુડીને રજૂઆત કરતાં પીડબ્લ્યુડી જીએમડીસી પર ઢોળે છે. તો હવે અમારે કોની પાસે જવું ને કોને રજૂઆત કરવી તે એક પ્રશ્ન આવીને ઊભો રહી ગયો છે.